વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા કરવામાં આવેલી નિયમિત તપાસ દરમિયાન એક ગોમાંસનો જથ્થો ઝડપાઈ જવા પામ્યો હતો. અમૃતસરથી આવતી ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાં આ એક કોચમાં શંકાસ્પદ સોળ કોથળા ગોમાંસ મળી આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિનો તાંગ મેળવ્યો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, પોલીસને ટ્રેનના એક બિનવારસી લાગતા પાર્સલમાંથી આ શંકાસ્પદ માંસ મળી આવ્યું હતું. માંસને તાત્કાલિક જપ્ત કરવામાં આવ્યું છે અને વધુ તપાસ માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યું છે. આ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે આ ખરેખર ગોમાંસ છે કે નહીં. આ ઘટનાને પગલે વડોદરા રેલવે સ્ટેશન પર થોડા સમય માટે તંગદિલીનો માહોલ સર્જાયો હતો. પોલીસે તાત્કાલિક અસરથી જ રેલવે સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થા વધારી દીધી હતી. ટ્રેનમાં સવાર મુસાફરોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. આ પાર્સલ કોણ લાવ્યું હતું, કયા હેતુથી લાવવામાં આવ્યું હતું, આ અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ ઉપરાંત ટ્રેનના અન્ય કોચમાં પણ તપાસ કરવામાં આવી રહી છે, જેથી કોઈ અન્ય શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તેની જાણ થઈ શકે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે તેઓ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી જોઈ રહ્યા છે. એસએલએફનો રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.